મહારાષ્ટ્રના પુણેનો એક પરિવાર મિત્ર સાથે શુક્રવારે 23 ઓગસ્ટના રોજ 25 કિલો સોનું પહેરી આંધ્રપ્રદેશના પ્રસિદ્ધ તિરુમાલા વેંકટેશ્વર મંદિરમાં દર્શન માટે પહોંચ્યો. તેમની સુરક્ષામાં એક પોલીસકર્મી અને બે બોડીગાર્ડ પણ હાજર હતા. વિડીયોમાં બધા જ લોકો સોનાના ઘરેણાં પહેરેલા જોવા મળ્યા છે. ઘરેણાં પુરુષોના ગળામાં ભરાયેલા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે પુરુષોએ મહિલા કરતાં વધારે ઘરેણાં પહેર્યા છે. તેમણે સોનાના ચશ્મા, ચેન અને બ્રેસલેટ પણ પહેરેલા છે. વિડીયોમાં જોવા મળી રહેલી બે વ્યક્તિ સની નાના સાહેબ વાઘચૌરે અને સંજય ગુજર છે. આ વિડીયો સનીના સોશિયલ મીડિયાના એકાઉન્ટ્સ પર છે. બંને સારા મિત્રો છે અને પુણેના રહેવાસી છે. બંને પુણે ગોલ્ડન ગાઈસ નામથી પ્રખ્યાત છે. વિડીયોમાં જોવા મળતી મહિલા અને બાળક સનીની પત્ની અને દીકરો છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે વ્યવસાય એ બંને ફિલ્મ ફાઇનાન્સર અને પ્રોડ્યુસર છે. ત્યાં સની સામાન્ય રીતે 7થી 8 કિલો અને સંજય 4થી 5 કિલો સોનું પહેરે છે. આ સિવાય તેમને મોંઘી કારનો પણ શોખ છે. બંને બિગ બોસ 16નો ભાગ પણ રહ્યા છે. વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી તેઓ શોમાં સામેલ થયા હતા. તેઓ કપિલ શર્માના શોમાં પણ જોવા મળી ચૂક્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.